આજની તારીખ 24 જુલાઈ 2025. મારું નામ આંબલિયા સ્મિત. મારી શાળા શ્રી તુલસી વિદ્યાલય પ્રાથમિક શાળા. આજે આપણે પ્રયોગ કરશું દ્રાવણ કે અદ્રાવણ. તો હાલો. જો આપણું આ છે, તો આપણે આમાં મીઠું નાખેલ છે, તો આપણે આને હલાવશું એટલે આમાં દ્રશ્ય થઈ જશે. અને આમાં આપણે રેતી છે, જો અહીંયા નીચે, તો આ દ્રાવણ થતી નથી. પછી આપણે આમાં નારિયેળનું તેલ નાખશું. જો આ નોખા નોખા થઈને પાછા ભેગા થાય છે. જો આપણે આને હલાવીને ટ્રાય કરીએ. જો થઈ ગયા પાછા ભેગા. હવે આપણે સરસવના તેલનું દ્રાવણ કરીને લઈ આવે છે, એટલે આ રહ્યું. પછી આપણે આમાં જો અહીંયા જ છે, જો આ રહ્યું જો છે. હવે આપણે વીડિયો સ્ટોપ. આપણે આમાં પેટ્રોલ છે, તો આપણે પેટ્રોલ આમાં નાખી દઈએ.
પેટ્રોલ નખાઈ ગયું છે.
આ જો પેટ્રોલ આપણું આમાં વયું ગયું છે, જો આ માથે માથે છે, એટલે આ પણ દ્રાવણ થતું નથી. તો હવે જે આપણે લાકડાનો ભૂકો કરવાનો છે, તો
ચાલુ કરી.
હવે આપણે આ લાકડાનો ભૂકો છે, આ જો
દેખાડો.
એમ કરાય.
એ આની ક્યાં ઉતારતા આવડે?
તો હવે આપણે આમાં પાણીમાં નાખીએ છીએ.
એ એમાં હે, આમાં ના.
સાઈડમાં.
પેટ્રોલ નાખ્યું. જો.
હવે આ જો આ બધા લાકડાનો ભૂકો ઉપર જ તરે છે. જો તો હવે આપણે ખાંડમાં ટ્રાય કરીએ.
હા, ઓલા લાલમાં, લાલવાળા આમાં
આમાં છે જો. તો હવે આપણે આમાં નાખીએ.
ગઈ ગઈ.
તો જો
ઊંધી રખાય ચમચી.
આ દ્રાવણ થઈ જાય છે, પણ આને થોડીક ઓગળતા વાર લાગશે.
આને થોડી ઓગળતા વાર નહીં લાગે.
એટલે આ પણ દ્રાવણ થઈ જશે. એટલે.
સર.